જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આવી જતા આપણે નોકરી જો ગાર્ડનમાં જઈએ, આપણી ઓફિસમાં જઈને બેસીએ બેસીએ, પછી 9 વાગે કોમ ચાલુ કરીએ. મળે ગાઈસ, બાય. હજુ ખોદ ખોદો હ અને જો અમે લેબડી પાડી નાખી ગાઈસ. બાજુવાળી એ મેં પાડી ને આ બી મેં પાડી અને પેલી ત્રીજી પાડવાની. આ બધી લેબડીઓ મેં જ પાડી. હું ગાર્ડનમાં આવ્યો ને તારનું સારું કામ ચાલુ થયું. અને હજુ પહેલાં ગાર્ડનમાં તો પથારી ફેર નાખી અને અત્યારે જે એમ કે મયુર આવ્યો એટલે કોમ વધારે કરાવે.
કશું કોમ કરતો નહીં.
આ લેબડીઓ મેં જ પાડીએ. આ આટલો સુધી મેં કાઢે આ લઈને હું કહેતો તો નીચે તાર કાપી નાખ, મોડે જ નહીં. ખોડે જલ્દી. કાઢવાની હે ગાઈસ. એક પેલી હે ને પાતરી એ કાપવાની. ટ્રેક્ટર જાય. કોણ લઈને ના હોય.
બ્રેડ હતી, બ્રેડ.
તો ગાઈસ જો બિલ્લીના કાચ ચાલુ અને આજ જો કોઈ હવાનું કામ કર્યું નહીં, હવાનું ખાલી બે લેબડી જ પાડી અને આ બધો લાકડો મેચ કાપ્યો. જો.
પેલા સુપરવાઇઝર જોડે પેલા બધા નહીં બે.
પુલ મારું એ પુલ મારું બધા બે રહ્યા અને આકાશ સાફ કરવા. તો ગાઈસ, ખાવાનો સમય થયો અને ખાવા જઈએ. દંડા લઈ લીધા મોટા. તો આપણી ઓફિસ. આ શું કરે? અહીંયા નહીં મિલવાના. અહીંયા તમે બે હવે આ ઓફિસ, આ સીડીઓ આવી, બધું બેગ ને બેગ બધું પડ્યું.
તો ગાઈસ, જો ખાઈને આવી ગયા હતા ને અત્યારે લેબરી ચાલુ કાપવાનું ચાલુ કરી. કાલે એક કાપી અને આજે આવી ગયો અને તો કોમ કરેલું. આપણે તો ખોડવાની હ, એટલે આપણે તો બેસીએ કાપે એવું કાપવું. લાલીઓ જાય અજ્જો બીવરાવો.
આમ ફરીને અમને કરે, આમ ફરીને અમને કરે રાઉન્ડ માર.
ઓમ
એનો નીકળવાનો રસ્તો આવ્યો હોય ભલે ને આપણે બે આમ ફરીને જઈ રહ્યો તો એ નીકળશે તો એ નીકળે.
ઓ ઓમ
લાલી પેલી આ ગ્રાન્ડ મંકુરી આખું અંડોરી આમ ફરીને આમ.
તો ગાઈસ, જો આજે લાડવા બનાવ્યા. અમારો સ્ટાફ ફરવા જવાનો હતો, ગરું મૂડું કરવા લાડવા બનાવ્યા.
ગળી મોઢું કરવા, ગળું મોઢું કરવા.
ખાટુ શ્યામ જવાનો,
આજ 19 ને 20 બારમાડી 19 ને 20.
ખાટુ શ્યામ જવાનો ને આપણો સ્ટાફ. હા, તારે જવાનો હતો, એના માટે લાડવા બનાવ્યા.
ખાટુ શ્યામ,
તો જેને ફરવા જવાના એ લાડવા ખાઈ લેજો.
ખાટુ શ્યામ જવાના.
ખાટુ શ્યામ ફરવા જવાના એના માટે લાડવા બનાવ્યા. શીખવા મિલ વધીએ 20 તારીખે જાય તારે હાલ સુઈને એ લોકો શું કેવું. તો ગાઈસ, જો સીધી બે હે અમે પોલ મારું જગ્યા અંતાવાની જગ્યામાં બે હે. આટલે વ્યૂ દેખાય ખાલી તો. તો ગાઈસ, આપણે નોકરી છૂટી ગયા અને જો ઘરે જઉં છું અને ઘેરથી ફોન આવ્યો કે કોક હ તાર માટે સરપ્રાઈઝ. જો ઘરે જવું અને જો ખાલી ખાલી વ્યૂ કેવું દેખાય. તો આપણે ઘરે જઈને મળીએ, શું હ અને શું નહીં ઘેર જઈને ખબર પડે. ખોલ.
શું સરપ્રાઈઝ? હા.
મમ્મી ક્યાંથી ગયો?
મારે એવું સરપ્રાઈઝ એ ભૂખડ. હું અમાર માટે
બે ચાપી.
મને ખબર જ હતી કઈ કોઈ નહીં હોય મારા માટે.